જામનગર મહાનગરપાલિકા કચેરીએ વિપક્ષનો અનોખો વિરોધ દર્શાવ્યો છે નકલી નોટ સાથે મેયરને આવેદન પત્ર આપવામાં આવ્યું છે વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરીને હંગામો કરવામાં આવ્યો શાસકો સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે વિપક્ષના કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે વિપક્ષે શહેરમાં ચાલી રહેલી ભૂગર્ભ ગટર અને કેના સંબંધિત પ્રી મોન્સૂન કામગીરીમાં અન્ય

જનતાના પ્રાણના જે પ્રશ્નો છે જેને કહેવાય રોડ રસ્તાના પ્રશ્નો હોય પાર્કિંગની સમસ્યા હોય જે કચરો જામનગરની જનતા જે કચરાની ગંદકીઓનો આ સહન કરે છે કચરાઓના પ્રશ્ન હોય જામનગરની જે મુખ્ય કેનાલ જે પ્રિમોશમની કામગીરી કરવાની હોય એ ના થઈ હોય એના કારણે આજે તમે જુઓ તેમ કેનાલોમાં ડુંગર ને ડુંગર જેવા થર પેડા છે કચરાના ઢગલા પેડા છે તેમાં મચ્છરો થાય છે રોગચાળો થવાનો આ સમયમાં રોગચાળો ફાટી નીકળવાનો પણ તેના હિસાબે સંભવ રહે છે એક પણ કેનાલોમાં માત્ર ને માત્ર જેથી કહેવાય ને કે કાગળ ઉપર બંધ વાળને મિલીભગતમાં સ્ટેન્ડિંગ કમિટીના નેજા હેઠળ સ્ટેન્ડિંગ નહીં પણ સેટિંગ કમિટી કઈ તોય ઘણીવાર અમે કહી છીએ કે આ સેટિંગ કમિટી છે સેટિંગ કમિટીના દરબારમાં મિલીભગતના કામો કરી પાટલા દરવાજેથી ક્યાંક આપલે કરી અને જામનગરની જનતાના જે પૈસા છે જે ટેક્સ રૂપે ચૂકાવે છે એ પૈસાનો ક્યાંક ને ક્યાંક આ લોકો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કરતા હોય એ સાબિત થયું છે ગઈકાલે જ મેં તમામ તમામ કેનલોની રૂબરૂ મુલાકાત લઈ અને એના ફોટા પણ પાડી અને આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબ જેની રાહ જોઈ જોઈને અમે થાયકા જનતાએ એને જ્યારે ખુરશી આપી હોય કામ કરવાના કામ કરવાની સક્ષમા ધરાવતા હોય ત્યારે એ પણ સાડા બાર એક વાગ્યા સુધી એની ખુરશી એના આવે

અને આખું ભાજપનું ડેલિગેશન રોડ ઉપર જઈને વાહ વાહ કરવા નીકળી ગયું હોય કે આવા સરસ રોડ બનાવી દીધા છે આવા સરસ લાઈ ત્યાં ડાયવર્ટરને રંગ કરી દીધા છે આજે રોડની રૂબરૂ મુલાકાત મીડિયા સાથે કહું છું કે અમારી સાથે આવે અને જામનગરની જનતાનો જે હાલ છે જે રોડનો હાલ છે પંચોટીનો રોડ હોય સાદનાનો રોડ હોય સત્યમનો રોડ હોય કે ગાંધીનગર વિસ્તારનો રોડ હોય આજે બે ફાર્મ કાદવ કીચડ અને મસ્ત મોટા ખાડા પડ્યા છે જનતા એમાં પડે છે પાંત્રીસ વર્ષથી કહું છું કે આનું શાસન છે એટલે જનતા નું લોહી ચૂસે છે ગુલાબી નગરી બનાવવાના બદલે ક્યાંક ને ક્યાંક જામનગર ને ગંદકી નગરી ફેલાવી દીધું છે આનો પાપ ને આનો શ્રેય જાત હોય તો ભારતીય જનતા પાર્ટી ના પદ અધિકારી નો છે

અત્યારે બે હક મધ મક છે મધમાખી જેમ એક ફૂલ ને ચૂસી જાય ને એમ જામનગર ની જનતા ને આ લોકો ચૂસી ગયા છે